હલો દોસ્તો, welcome છે મારી Red Blue કિચનમાં. આજે આપણે બનાવવાના છીએ ફાડાથી એવો નાસ્તો જે બધાને બહુ જ ભાવવાનો છે. ઘણી વખત આપણે ફાડા લાપસી બનાવતા જ હોય છે, ક્યારેક કોઈ વ્યક્તિને ભાવતું નથી હોતું. તો આજે આપણે એવી રીતે બનાવીશું કે બધાને બહુ જ ભાવવાનું છે. એટલો સરસ એવો નાસ્તો બનીને તૈયાર થશે. તો અહીંયા મેં વિડીયોમાં બતાવ્યું એ પ્રમાણે મેં અહીંયા 1 કપ ફાડા લઈ લીધા છે અને વેજીસ લઈ લીધેલા છે. હવે અહીંયા આપણે ગેસ તરફ આવી જઈશું. તો અહીંયા મેં ગેસ ઉપર એક કુકર મૂકી દીધેલું છે, તેમાં આપણે તેલ એડ કરીશું, 1 ચમચી રાઈ એડ કરીશું, 1 ચમચી જીરું એડ કરીશું અને મીઠા લીમડાના પાન એડ કરીશું. અડધી વાટકી ડુંગળી એડ કરીશું. ડુંગળી થોડી સતળાય એટલે 1 વાટકી બટેટા એડ કરીશું અને બધું એકદમ સરસ રીતે મિક્સ કરી લઈશું. તો અહીંયા જે ફાડા બનાવી રહ્યા છે તે એકદમ હેલ્ધી અને એકદમ સુપર ટેસ્ટી બનીને તૈયાર થશે. અહીંયા આપણે 1 વાટકી જેટલા વટાણા મેં લીધેલા છે, ટમાટર ઝીણું ઝીણું ચોપ કરીને એડ કર્યું છે, કેપ્સિકમ એડ કરેલું છે ને એક તીખું મરચું આપણે એડ કરવાનું છે અને ફરીથી એકદમ સરસ રીતે આપણે મિક્સ કરી લઈશું વેજીસને. ઘણી વખત આપણે ફાડા બનાવતા હોય છે, પણ ફાડા છે તે અમુકને ભાવતા હોય છે ને અમુકને નથી ભાવતા. તો આ રીતે એક વખત તમે બનાવશો તો બધાને બહુ જ ભાવવાના છે અને એકદમ હેલ્ધી છે, ફટાફટ બનીને તૈયાર થઈ જાય છે. અને તમે બાળકોને લંચ બોક્સમાં અથવા તો તમે સાંજે તમે આ નાસ્તો બનાવી અને ટ્રાય કરી શકો છો. અહીંયા આપણે નોર્મલ જે આપણે મસાલા હોય છે તે મેં અહીંયા એક એક ચમચી બધા મેં એડ કરી દીધેલા છે. હવે અહીંયા આપણે બધું મસાલા એડ કરી અને મિક્સ કરી લઈશું. એકદમ સરસ રીતે વેજીસમાં મિક્સ થઈ જવા જોઈએ એ રીતે આપણે મિક્સ કરી લેવાનું છે. હવે અહીંયા આપણે તેમાં એડ કરીશું ફાડા. તો ફાડાને મેં એકદમ સરસ રીતે ધોઈને લીધેલા છે. અહીંયા આપણે ધોઈને એડ કરવાના છે, 3થી 4 પાણીએ ધોઈ લેવાના, જેથી ફાડામાં કોઈ ડસ્ટ હોય તો તે સાફ થઈ જાય. હવે અહીંયા આપણે તેને ફરીથી એક વખત મિક્સ કરી લેવાનું છે. તો અહીંયા આપણે જે ફાડા છે તે તીખા બનાવી રહ્યા છે, એકદમ દાણેદાર તૈયાર કરીશું તો એકદમ છૂટો છૂટો દાણો બનીને તૈયાર થશે. હવે અહીંયા આપણે 1 વાટકી ધાણા એડ કરી દઈશું અને અહીંયા મેં 3.5 કપ પાણી એડ કરી દીધેલું છે. આ માપ એકદમ પરફેક્ટ છે. 1 કપ ફાડા અને 3.5 કપ પાણી આપણે લેવાનું છે અને તેને બરાબર મિક્સ કરી અને તેને ઢાંકણ ઢાંકી તેને થવા દઈશું. 4 વિસલ આપણે આવવા દેવાની છે અને 4 વિસલ થઈ ગયા બાદ તેને હવા તેની જાતે નીકળી જાય ત્યારબાદ જ આપણે ઢાંકણ ખોલીને ચેક કરવાનું છે. અને અહીંયા તમે જોઈ શકો છો, ઢાંકણ આપણે ખોલી દીધું છે. આપણા ફાડા છે તે તૈયાર થઈ ગયા છે, એકદમ હેલ્ધી એવા. તો એકદમ દાણેદાર તમે જોઈ શકો એ રીતે દાણેદાર આપણા ફાડા બનીને તૈયાર થયા છે. ઘણી વખત આપણે ખીચડી ખાઈને કંટાળી ગયા હોય છે, તો આ રીતે એક વખત ફાડા છે તે તીખા બનાવીને ટ્રાય કરજો, બહુ જ મસ્ત લાગશે. અને સર્વિંગ પ્લેટમાં સર્વ કરી, બટર એડ કરી અથવા તો તમે ઘી એડ કરી અને આ ફાડાને એન્જોય કરી શકો છો. બહુ જ હેલ્ધી છે. એક વખત બનાવી અને જરૂરથી ટ્રાય કરજો અને મને કમેન્ટમાં જરૂરથી જણાવજો કે તમને આજની આ રેસીપી કેવી લાગી. તો આવી રેસીપી સાથે અને આવા અવનવા વીડિયો સાથે આવતી રેસીપીમાં મળીએ, ત્યાં સુધી બાય બાય.